ગ્રહોના રાજા સૂર્ય પંદર મે બે હજાર પચીસથી આવશે વૃષભ રાશિમાં. તો પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવો જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ કેવી થશે અસર. નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા બીજા સ્થાનમાં થશે. આના પરિણામે તમે સારી રકમ કમાઈ શકશો. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને માન અને પ્રતિષ્ઠા મળશે. પરિવારમાં નૈતિક મૂલ્યો પણ સ્થાપિત થશે, જેનાથી ઘરનું વાતાવરણ ખુશનુમા બનશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે વધારાની મહેનત અને સમર્પણ સાથે પૈસા કમાઈ શકશો અને તમારી મહેનતથી તમે આરામદાયક સ્થાને પહોંચી શકશો. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન તમે તમારા કામથી તમારા ઉપરી અધિકારીઓનું દિલ જીતવામાં સફળ થશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓ આ સમયગાળા દરમિયાન સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણો પર તમને સારું વળતર મળશે અને જો તમે તાજેતરમાં કોઈ રોકાણ કર્યું છે તો ભવિષ્યમાં તમને તેનાથી સારો નફો મળવાની સંભાવના છે, કારણ કે નસીબ તમારી સાથે રહેશે. તમારા નાણાકીય દૃષ્ટિની વાત કરીએ તો તમે પૈસા એકઠા આ સમય અવધિમાં કરી શકશો અને બચત પણ કરી શકશો. તમારા બાળકો પર ખર્ચ થવાની સંભાવનાઓ પણ છે. સંબંધોના મોરચે જોઈએ તો તમે તમારા જીવનસાથીનો વિશ્વાસ જીતવાની અને સંબંધોમાં વધુ સારી સંવાદિતા જાળવી રાખવાની સ્થિતિમાં આવશો. તમે તમારા જીવનસાથી સમક્ષ ખુલ્લે આમ તમારા વિચારોને વ્યક્ત કરી શકશો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડે તેવી શક્યતા ઓછી છે. જો કે આંખમાં બળતરા જેવી નાની નાની સમસ્યાઓ જોવા મળી શકે છે, પરંતુ ગભરાવાની કોઈ જરૂરત નથી. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પ્રથમ સ્થાનમાં થશે. સામાન્ય રીતે સૂર્યનું ગોચર સફળતા અને પ્રગતિની દ્રષ્ટિએ બહુ સારું કહી શકાય નહીં. જો કે આ સમયગાળા દરમિયાન તમને પ્રોપર્ટી વગેરે ખરીદવામાં અને રોકાણ કરવામાં વધુ રસ તમારામાં આવી શકે છે.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને કામના સંદર્ભમાં સરેરાશ સફળતા મળી શકે છે, તેથી આ સમયગાળો ખૂબ અનુકૂળ ન કહી શકાય. ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર તમને વધુ લાભ આપતું હોય તેવું લાગતું નથી. ઉપરાંત તમે ઉચ્ચ સ્તરની આવક મેળવવામાં પણ નિષ્ફળ થઈ શકો છો. આ સમયગાળા દરમિયાન બચતની શક્યતા પણ ઘણી ઓછી કહી શકાય છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે ઉતાર ચઢાવોનો સામનો સંબંધોમાં કરવો પડી શકે છે, કારણ કે તમારી તેની સાથેની દલીલો થઈ શકે છે. આ સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે, માટે સાવધાની રાખવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને માથાનો દુખાવો અને ગળા સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈ અને તમારે સચેત રહેવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકો વિશે. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારા બારમા ભાવમાં થવાનું છે. પરિણામે પ્રયત્નોના અભાવે વિકાસમાં વિલંબ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી કેટલીક કિંમતી વસ્તુ ગુમાવવાની સંભાવનાઓ પણ છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા વર્તમાન ક્ષેત્રમાં જે કંપનીમાં કામ કરી રહ્યા છો તેનાથી તમે સંતુષ્ટ ન થઈ શકો એવી સંભાવના બની રહી છે, જેના કારણે તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને થોડી નિરાશાનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારે આગળની યોજના બનાવવાની જરૂરત પડશે, નહીં તો તમારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારો ખર્ચ પણ વધી શકે છે. આ સિવાય બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર દરમિયાન તમને તમારા જીવનસાથીની સાથેના તમારા સંબંધોમાં અહંકાર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે સૌહાર્દપૂર્ણ સંબંધ સ્થાપિત કરવામાં નિષ્ફળ થઈ શકો છો. ઉપરાંત પરસ્પર સમજણનો અભાવ પણ આવી શકે છે અને સંબંધો બગડી શકે છે, માટે સાવધાન રહેવું જરૂરી છે. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે ગળા સંબંધિત ચેપથી પીડાઈ શકો છો, જે રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને આગામી એક માસ સચેત રહેવું તમારે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર એ તમારા અગિયારમા ભાવમાં થશે. પરિણામે તમે ઉચ્ચ સ્તરનો સંતોષ પ્રાપ્ત કરી શકો છો અને સારું વળતર પણ કાર્યક્ષેત્રમાંથી મેળવી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતી શકશો અને પ્રશંસા પણ પ્રાપ્ત કરી શકશો. તમારા કાર્યસ્થળમાં તમને સન્માન મળશે, સાથે સાથે તમારી પદોન્નતિ અથવા પ્રગતિ, પ્રમોશન થઈ શકે છે.
જો કર્ક રાશિના જાતકો તમે વેપાર કરી રહ્યા છો તો આ ગોચર દરમિયાન તમે વધુ નફો કમાઈ શકશો, જે તમને સંતોષ આપવામાં મદદરૂપ સાબિત થશે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમને તમારા જીવન સાથીનો આ સમય અવધિમાં સંપૂર્ણ સહયોગ મળતો જણાશે. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની, તો કર્ક રાશિના જાતકો તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકો છો અને મજબૂત રોગ પ્રતિકારક સ્તરને કારણે આવું થવું શક્ય બનશે. સ્વાસ્થ્ય પણ તમારું એકંદરે આ સમય અવધિમાં આગામી એક માસ સારું રહેશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ. સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય પ્રથમ ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર તમારા દસમા ભાવમાં થશે. પરિણામે તમે નવા મિત્રો બનાવી શકશો અને નવા લોકો સાથે સંબંધો પણ સ્થાપિત કરી શકશો. જોકે આ જાતકો પોતાની બુદ્ધિમત્તાને કારણે પોતાના મિત્રોનો સહયોગ પણ મેળવી શકશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમને કાર્યસ્થળ પર કરવામાં આવેલી સખત મહેનતને કારણે અપાર સફળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે છે. જ્યારે તમારા નાણાકીય જીવનની વાત કરવામાં આવે ત્યારે તમે આ સમયગાળામાં પૈસા બચાવી શકશો. પૈસા બચાવવાનો અવકાશ પણ પહેલા કરતાં તમારા માટે વધારે બનતો જણાશે. જો તમારા પ્રેમ જીવન વિશે વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ પ્રેમથી ભરેલો રહેશે અને તમે તેનો આનંદ માણતા જોવા મળશો. ઉપરાંત તમે સંબંધોમાં ઉચ્ચ મૂલ્યો સ્થાપિત કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમારી તંદુરસ્તી સારી રહેશે, જે તમારી મજબૂત ઈચ્છા શક્તિ અને ઉત્સાહનું પરિણામ હશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા નવમા ભાવમાં થવાનું છે. પરિણામે સૂર્યનું ગોચર તમને તમારા સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં વધુ મહેનત કરવા પ્રેરી શકે છે. ઉપરાંત તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવાની સલાહ પણ આપે છે, કારણ કે તમને પગમાં દુખાવો થઈ શકે છે કે તણાવને કારણે આવું થવું સંભવ બની શકે છે. કન્યા રાશિના જાતકો જોઈએ તમારા કારકિર્દી વિશે તો તમે સારી સંભાવનાઓ માટે તમારી નોકરી બદલવાનું આ સમય અવધિમાં નક્કી કરી શકો છો, જે તમને સંતોષકારક લાગતું જણાશે. જો આપણે તમારા નાણાકીય જીવન ઉપર નજર કરીએ તો આ સૂર્યના ગોચર દરમિયાન તમારી પાસે ઘણી જવાબદારીઓ આવી શકે છે, જેને પૂર્ણ કરવા માટે તમે લોન લેવાનું વિચારી શકો છો. સંબંધોના મોરચે જોઈએ તો તમારે સારો સંતોષ જાળવવા અને સારી સુમેળ સ્થાપિત કરવા માટે તમારા જીવનસાથી સાથે સમાયોજિત થવાની જરૂર પડી શકે છે. તો આવી સ્થિતિમાં તમારે ધીરજ રાખવાની જરૂર પડતી જણાશે. સૂર્યના ગોચર દરમિયાન તમારું સ્વાસ્થ્ય સરેરાશ રહેવાની શક્યતા છે, તો આવી સ્થિતિમાં તમારો ઉત્સાહ ઓછો રહેશે. એના કારણે તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને સ્વાસ્થ્યને લઈ અને તમે ચિંતિત રહી શકો છો. એ જાતકોના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે સૂર્ય એ અગિયારમા ભાવના સ્વામી છે અને હવે વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારી કુંડળીના આઠમા ભાવમાં થવાનું છે. પરિણામે તમને પૂર્વજોની સંપત્તિમાંથી લાભ મળી શકે છે, એટલે કે તમને પૈતૃક સંપત્તિનો લાભ મળતો જણાશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તુલા રાશિના જાતકો આ સમયગાળામાં તમને કાર્ય સરળતાથી પૂર્ણ કરવામાં કેટલાક સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. કામમાં થોડી રૂકાવટો આવી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો ધ્યાનના અભાવ અને બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન થઈ શકે છે, માટે બેદરકારી બિલકુલ ન રાખશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો સુમેળના અભાવને કારણે તમને તમારા જીવનસાથી સાથે કડવાશનો સામનો કરવો પડી શકે છે. સંબંધોને લઈ અને મીઠી ભાષાનો ઉપયોગ કરવો, સમાયોજિતપણું તમારે દેખાડવું પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો તુલા રાશિના જાતકો રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે તમને ગળામાં દુખાવો અને ચેપ જેવી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈને પણ આગામી એક માસ સૂર્યના વૃષભ રાશિ ગોચર દરમિયાન સાવધાન રહેવું તમારે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે. પરિણામે તમને તમારા કારકિર્દીમાં ઉત્તમ અને સકારાત્મક પરિણામો મળતા જણાશે. આ ઉપરાંત તમને કામમાં ખુશી અને સમૃદ્ધિ પણ મળશે. જો તમે વ્યવસાય કરો છો તો આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં અપાર સફળતા મળશે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકો તમને નસીબનો સાથ મળશે અને તમે સારી રકમ કમાઈ પણ શકશો અને બચાવી પણ શકશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રામાણિક રહેશો અને તમારા બંને વચ્ચે પ્રેમ જળવાયેલો રહેશે. તમે આ ક્ષણનો ભરપૂર આનંદ માણતા પણ જણાવશો. અંતમાં વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો તમારા સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉત્સાહ અને જોશને કારણે તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું અને શ્રેષ્ઠ રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, એટલે કે ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થશે.
આના પરિણામે તમને અનુકૂળ પરિણામો મળતા હોય એવું શક્ય નહીં બની શકે. તમારી પ્રગતિ ધીમી રહી શકે છે અને એવી શક્યતા છે કે તમારા ખર્ચા એટલા વધી જાય કે તમારે ઉધાર પણ કોકની પાસે લેવા પડે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ધનરાશિના જાતકો તમને સરેરાશ સંતોષ મળી શકે છે, જેના કારણે તમે કામમાં રસ ગુમાવી શકો છો અને તમારી નોકરી બદલવાનું પણ વિચારી શકો છો. જે લોકોને પોતાનો વ્યવસાય છે એમને આ સમય દરમિયાન તેમના હરીફો તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે અને એના કારણે નુકસાન થવાની શક્યતાઓ પણ તમારા માટે દેખાઈ રહી છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમને સરેરાશ બચત અને વધુ ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો ગેરસમજણ અને પરસ્પર સમજણના અભાવને કારણે તમને અનિચ્છનીય દલીલોનો સામનો સંબંધોમાં કરવો પડી શકે છે, જે સંબંધોને નબળા પાડી શકે છે. માટે સંબંધોમાં સાવધાની જરૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર દરમિયાન તમને ગળા સંબંધિત ચેપ લાગી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈને પણ સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવા જઈ રહ્યું છે. પરિણામે તમારે નફો મેળવવા માટે ધીરજ રાખવાની જરૂરત પડી શકે છે, નહીંતર તમને નુકસાનનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન એવી શક્યતા છે કે તમને કાર્યસ્થળ પર તમારા કામ માટે તે પ્રશંસા ન મળે જેની તમે અપેક્ષા રાખી રહ્યા હતા. વ્યાવસાયિક દ્રષ્ટિએ જોઈએ, જો તમે શેરબજારમાં સામેલ છો તો તમને સરેરાશ નફો મળી શકે છે, જે તમને સંતોષ ન પણ આપે. મકર રાશિના જાતકોના નાણાકીય જીવનની વાત કરીએ તો તમે બચત કરવામાં અને વધુ પૈસા કમાવામાં નિષ્ફળ જઈ શકો છો. નસીબ તમારા પક્ષમાં ન હોય તેવી શક્યતાઓ આ સમય અવધિમાં ઊભી થઈ શકે છે. તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે તમારા જીવનસાથી માટે ભાવનાત્મક રીતે ઉપલબ્ધ ન હોઈ શકો, જેના કારણે સંબંધ જાળવી રાખવો મુશ્કેલ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમને ઉતાર ચઢાવોનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમને ગળા સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. પરિણામને તમને આ સમયગાળા દરમિયાન આરામનો અભાવ અનુભવાઈ શકે છે અને તમારા કામથી સંતુષ્ટ પણ તમે ન થાવ.
કુંભ રાશિના લોકોના કરિયર વિશે વાત કરીએ તો શક્ય છે કે તમારે કામનું દબાણ અનુભવાય. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેમને આ સમયગાળા દરમિયાન અનુકૂળ પરિણામો મળતા હોય એવું દેખાઈ રહ્યું નથી. એવી શક્યતા છે કે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે અથવા તમારા ભાગીદારો સાથેના તમારા સંબંધો બગડી શકે છે, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો સારો નહીં હોય, કારણ કે તમને પરિવારના સભ્યો સ્વાસ્થ્ય પર અનિચ્છનીય રીતે પૈસા તમારે ખર્ચવા પડી શકે છે. સંબંધોની વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારું ધ્યાન સંબંધ પરથી હટી શકે છે, કારણ કે તમારે તમારા જીવનસાથી સાથે કેટલીક વિવાદોનો સામનો કરવો પડી શકે છે, જે તમને તણાવમાં મૂકી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને ગળામાં તીવ્ર દુખાવો થઈ શકે છે, જે રોગ પ્રતિકારક શક્તિઓના અભાવને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થવાનું છે. પરિણામે આ સમયગાળા દરમિયાન તમને અપાર સફળતા મળશે અને તમારા પ્રયત્નો સફળ થશે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને ખૂબ સારા પરિણામો મળશે. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સારી રહેશે. તમારા ઉપરી અધિકારીઓનો તમારી પ્રશંસા કરતા જોવા મળશે. આ ઉપરાંત તમે નોકરીની ઘણી નવી તકો પણ મેળવી શકશો. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. મીન રાશિના લોકોના નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને પૈસાની કોઈ અછત રહેશે નહીં. તમને પૈતૃક સંપત્તિ અને અન્ય અણધાર્યા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો તમારી કુશળતા અને બુદ્ધિમત્તાને કારણે સારો નફો તમે આ સમય અવધિમાં મેળવી શકો છો. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે તમે જે પ્રયાસો કરી રહ્યા છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે, જે તમને સંતોષ આપશે, તમારા સંતોષમાં વધારો કરાવશે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ખૂબ જ સારા અને મજબૂત રહેશે. આનાથી તમે એકબીજાને ખૂબ જ નજીક આવી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. મજબૂત રોગ પ્રતિકારક શક્તિ અને ઉર્જા સ્તરને કારણે તમે એકદમ ફિટ અનુભવ કરશો.